મમ્મા, જય
જય સ્વામી. બોલો.
કઈ નવું આવ્યું છે આજે પેપરમાં?
એમાં નવું એમ આવ્યું કે આજે એક વિજલપુરનો છોકરો 22 વર્ષ, વિજલપુર નહીં, જલાલપુર, 22 વર્ષનો છોકરાને એટેક આવ્યો.
ઓ.
પટેલ છે, ભંડેરી.
હા.
ઓફ થઈ ગયો. કાંઈ નહોતું ને ઘરમાં બેઠો હતો, એકાએક ઢળી પડ્યો.
હાર્ટ એટેક બહુ વધી ગયો કેમ મમ્મી?
હાવ નાનો, 22 વર્ષ એટલે કાંઈ ઉંમર કહેવાય નહીં ને.
એ તેના કારણે છે મમ્મી હાર્ટ એટેક?
આ તમે લોકો બહારનું બહુ ખાવ ને.
એટલે બર્ગર ને પાવ ને.
પીઝા ને પાઉંભાજી ને બર્ગર ને એવું ખાવાનું જ નહીં. બહારની વસ્તુ બહુ ઓછી ખવાય, ખવાય જ નહીં બને ત્યાં સુધી.
ઓછું ખાવાનું.
ઓછું ખાવાનું એમ. અમુક લોકો તો કાયમી ખાતા હોય બહારનું બ્રેડ ને એ ને.
આવું છે મમ્મી?
કયું?
આ પાછળ.
હા, આ લીંબુ છે. આ લીંબુ છે ને, છાશનો મસાલો બનાવવાનો છે. લીંબુ આથેલા મૂકી દીધેલા, પછી સુકાઈ જાય ને એટલે એને ક્રશ કરી નાખશે. એમાં બધું નાખવાનું, સંચળ ને જીરું, એટલે છાશનો મસાલો થઈ ગયો.
તો અત્યારે તો બદામ ખાઈ લીધું હોય છે કે?
બદામ ખાધી, ખજૂર ખાધો અને કાજુ ખાધા.
વાહ.
ચાલો, હવે જાસુ રસોડામાં, ચાય મૂકશું, રોટલી બનાવશું ને નાસ્તો કરશું. જય સ્વામિનારાયણ. લો પેપર ને ઉપડો દુકાને.
ભગવાનનો થાળ આવી ગયો છે. 1:05 વાગ્યા. મમ્મી તો ખબર નહીં આ રસોઈ ચાલુ રાખીને ક્યાં ગઈ? હા, શું છે?
જવનો લોટ ને ગુવારનો લોટ.
શું છે આજે થાળમાં?
ફ્લાવર બટેકા વટાણાનું શાક, દહીં, તુવેરની દાળ, ભાત, સલાડ, મૂળા, છાશ, કાચરી ગુવારની ને કોઠીંબાની ને રોટલી.
આ બધું શું છે આ?
એ maanya
ચાલો ચાલો.
શું કહે છે માન્યા? હાથમાં શું છે?
આમ જો, આમ કરે.
હા, શું છે હાથમાં? હા માન્યા, ઓ માન્યા.
હે માનિયા, માનિયા, હું ખાધું તે? તે શું ખાધું? હા, હું ખાધું? 8:30 વાગી ગયા છે અને જમવામાં તો ખબર નહીં શું છે. હા, ફૂડલા.
પુડલું મગ.
મગ ના.
મુઠિયા ઢોકળા દૂધના, ચાય, ચા, કોફી.
બોલો, આજે તો ઢોકળા છે અને સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આજે મુઠિયા ઢોકળા છે ને અને બાફેલા અને પછી વઘારેલા, એકદમ સરસ બનાવેલા છે.
હા.
અને ઠંડીનું પ્રમાણ નવસારીમાં વધારે છે, બેઠી ઠંડી છે અને સારી ઠંડી છે, તબિયત બી સારી રહે અને ગરમ ગરમ વસ્તુ ખાવાની હોય તો મજા આવે. બાકી તો બધાને જય સ્વામી નારાયણ.
નારાયણ.
રસોડાની લાઈન બંધ કરી દો.
ઓ માનિયા, તે શું ખાધું એ તો કે? હા, પો પો એટલે? હે, પો એટલે હું? ને માનિયા, માન્યા બેટિંગ કરવાની લાગે. ક્યાં કરવાની બેટિંગ? બેટિંગ ક્યાં કરવાની? લે માનીએ, એકલી એકલી રમે છે અત્યારે. એને એક ઓ.
આવો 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 આવો, બોલો.
મમરા કોણ આપી ગયું મમ્મી?
મમરા લાડુ છે ને, અમે હું ને માન્યા બહાર ગયા હતા ને, એક દાદા એના માટે રોજ ભાગ લઈ આવે.
લા.
એક લાડુ મમરા ને પછી તલનો આપ્યા. એને તલનો અડધો ખાધો, પછી અડધો બા ખાઈ ગયા, મમરા બાકી.
આ બે આ લીધું ને બાફેલું ને બધું.
એ તો ખજૂર છે.
આને ભગવાનનો પ્રસાદ છે, ચાલે. ખાવા હોત બા પૂરી કેવી જતી દીધી બોલ.
ઈ જે જે બોલશે દીકરા, જે જે કરો. જે જે. હા,
હા, અહીંયા ઊભી રહી જાય, અહીંયા ઊભી.
તમારે બોલવાનું ને મને શું કહે?
નહીં ના આવી.
આજે છે મમ્મી પપ્પાની એનિવર્સરી અને મમ્મી પપ્પાના લગ્નના કેટલા વર્ષ થયા મમ્મીને પૂછો.
ઓહો હો.
Mummy, happy anniversary.
Thank you બેટા.
કેટલા વર્ષ પૂરા છે મમ્મી?
અમારા વરસ પૂરા થયા 33 વરસ, 34મું બેઠું.
34મું.
હમ.
અને પપ્પા ક્યાં ગયા આજે? Happy anniversary.
Happy anniversary, જય સ્વામિનારાયણ. બોલો, તમે પ્રશ્ન કરો અને અમે જવાબ આપશું. બોલો.
કેટલા વર્ષ પૂરા થઈ ગયા છે?
33 વર્ષ પૂરા થયા, 34મા વર્ષમાં અમે આજે બેસી ગયા છે.
હા.
એટલે વર્ષ 34મું ચાલુ થઈ ગયું. મારા વર્ષ થયા 56, 56મું વર્ષ ને મારું તો ઉંમર મારી 56 વર્ષ એટલે થયા. અને જો એની વર્ષ લગ્ન થયા એના 33 વર્ષ પૂરા થયા, 34મા વર્ષમાં આજે પ્રવેશ કર્યો.
હા.
અને આવી ઠંડી હતી. અમે જ્યારે જાન લઈને ગયેલા ને,
કેટલા વાગે જાનમાં ગયા હતા?
વહેલી સવારે 5 વાગે જાન કાઢેલી, વહેલી સવારે, અને ફૂલ ફૂલ ઠંડી ઠંડી હતી.
વહેલી સવારે.
અને 33 વર્ષ પહેલાં તો એવી કંઈ સગવડ ફોનની કે બીજી ત્રીજી કંઈ નહોતી. એ બસમાં બધા દાદાને દાદાએ બધાને બસમાં બેહાડી દીધા અને બધા બેસી ગયા. કોઈ નાયા ને કોઈ ધોયા ને કોઈ નો નાયા ને કોઈ ઉઠીને સીધા બધા બેસી ગયા અને સીધા નીકળી ગયા.
મેં તમે મમ્મી?
હા બોલો, હું અમે
મમ્મી પાર્લરમાં ગયા તા કે નતા ગયા?
હા ગયા તા પાર્લરમાં.
એ તો ભાઈ એ વખતમાં કઈ નહોતું આ.
હતું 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 પાર્લર.
ક્યાં ક્યાં પાર્લર?
હે, મેંદરડા.
મેંદરડા.
એટલે આ પેલી હતી ને સુમી બેન, સુમી ભણતી ને તેની ફ્રેન્ડ ત્યાં મેંદરડાની હતી, એટલે એ એની ઘરે કરતી.
હા હા, છે ઘરે કરતા.
એટલે એની ત્યાં અમે ગયા નતા, પણ એને બોલાવેલી અહીંયા ગુંદાળા, એટલે એ
હા.
હમ.
આવેલી. એટલે અમે પાર્લરમાં તૈયાર થયેલા.
બરાબર. ત્યાં.
એટલું બધું નહોતું ત્યારે કાંઈ, તો બીજા આમાં 33 વર્ષ પૂરા થઈ ગયા, ખબર બી નહીં પડી ક્યાં વૈયા ગયા વરસ.
હા. ને પપ્પા?
પપ્પા તો બરોબર છે.
હા, અને એક એમાં એક એવો પ્રસંગ બની ગયેલો અને બહુ એન્જોય મજા આવી ગયેલી.
પછી? હા. હા.
અમે જાન લઈને ગયા ને ત્યાં આપણી પાસે પોતાને ઓઇલ મિલ હતું આપણે, એટલે ફિયાટ લીધેલી, ફિયાટ ગાડી પેટ્રોલવાળી.
હા. ફિયાદ, હા હા હા.
હા, એના ગેર જે હોય ને સ્ટેરિંગની નીચે હોય.
હા હા હા.
એટલે આપણા બાપાનો દીકરો ચલાવતો હતો, હું તો વરાજો એટલે મારે તો આમ રેડી જ રહેવાનું હોય.
તો હા.
તે અમે ગયા ત્યાં તો ફિયાટમાં અમને લઈ ગયા.
હા.
પછી લગ્ન થઈ ગયા, પછી લગ્નની વિધિ બધી પૂરી થઈ, પછી કન્યાને વિદાય આપવામાં આવે એટલે પછી તારી મમ્મી બેસી ગઈ ગાડીમાં અને અમે બધે પછી આવતા હતા ફિયાટમાં.
હા. હા. હમ.
તે રસ્તામાં ખડિયાથી આગળ પૂગ્યા ને તે ફિયાટમાં પેટ્રોલ પૂરું થઈ ગયું.
પછી અમને બેહાડ્યા બસમાં,
પછી?
પછી મજા આવી એમ. એટલે પછી મેં પછી પપ્પાને એમ કીધું કે તમે પેટ્રોલ પુરાવ્યું હતું કે નહોતું પુરાવ્યું? કે મને ખબર ન હોય.
ના, એટલે એમાં એવું હોય કે આપણે વરાજા હોય એટલે આપણને તો બીજું કંઈ એવું ધ્યાન ન રાખવાનું હોય કે ભાઈ ગાડી, એટલે આ લોકોએ બધી વ્યવસ્થિત હતી કે ઘરની જ ગાડી હતી ને ઘરની જ માલિકીની જ ફ્યાટ હતી આપણી, અને ત્યાં આપણું સંયુક્ત કુટુંબ હતું.
નહીં, ના, એવું તો કઈ ન હોય ના. હા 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 હા. હમ.
પછી શું થયું, ચોરવાડીને ખડિયા વચ્ચે પેટ્રોલ પૂરું થઈ ગયું, અમને ઉતાર્યા અને જાનની જે બસ હતી ને જાનૈયા, એમાં અમને બેહાર્યા, એમાં બેહારી પછી આપણા ગામ પાસે અમે આવ્યા ને ત્યાં પેટ્રોલ ફ્યાટવાળો પેટ્રોલ પુરાઈ આવ્યો અને ગામથી ગામ અમને નીચે ઉતારે બસને નીચે, પછી હામૈયા કરવાના હોય ને તે ગામને પાસે અમને પાછા ફ્યાટમાં પાછા બેહાર્યા.
ગાડી. હા હા.
બોલો, એવું છે બુઆ કુટુંબ.
એવું છે એમ ને.
પણ આવી મજા એકંદરે એ જે હોય તે જો 33 વર્ષ પહેલાના જે લગ્ન હતા ને એ અત્યારે આ તમે જે લગ્ન કરો છો ને 1-1 કરોડ કે 2-2 કરોડના ખર્ચે, એ એની આગળ પાણી ભરે એવા લગ્ન થઈ.
હા, એ તો તમે મજા. હા, સાચી વાત છે.
ઓરિજિનલ લગ્ન હતા, જમવાનું ઓરિજિનલ, વરઘોડો ઓરિજિનલ અને રીતસર આમ તમે જાની યાદ તો એનું સ્વાગત બી એવી રીતના કરે.
બરાબર.
અત્યારે તો ખાલી હે હી હો હે પછી ખાલી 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 કરવાનું હોય.
હમ. ડીજે ડીજે વાળા હોય.
આ ડીજે વાળાને ક્યાં વેવાય રખડતો હોય, ક્યાં જમાઈ રખડતો હોય, ક્યાં હગાવાળા કોઈને ખબર.
હા, તો આમ.
પણ ત્યારે બધું માન એવું હતું, વ્યવસ્થિત જાનને જમાડે, વ્યવસ્થિત આ લોકો બધા મહેમાનગીરી કરે, ઊભા રહીએ, બીજું ત્રીજું સાદું હતું પણ બહુ વ્યવસ્થિત. ત્યારે પંગત પડતી, બધાને બિહારે, પછી પીરસે, પછી એવી રીતના બધું હતું.
હા હા છે. હમ હમ હમ. બરાબર.
અને જે હોય છેલ્લે લાસ્ટમાં એટલું કહેવાનું, 33 વર્ષ બહુ સારામાં સારા ગયા, કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નહીં.
હા હા
એક પુત્રનો જન્મ થયો, એક પુત્રીનો જન્મ થયો, બે બાબા થયા, ફર્સ્ટ ક્લાસ, બંનેના લગ્ન બી થઈ ગયા, બંનેની ઘેરે છોકરા બી થઈ ગયા. અને ખાસ સ્વામિનારાયણ ભગવાન અને એ સમયે મારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ, પ્રમુખ સ્વામીને આશીર્વાદ લીધેલા અને સ્વામીએ આશીર્વાદ આપેલા.
હા. હમ. લે.
આજની તારીખ સુધી આશીર્વાદ ચાલુ છે અને આજીવન જીવશું ત્યાં સુધી આશીર્વાદ સ્વામીને ચાલુ રહે. અત્યારે પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની કૃપાથી બધું વેલસેટ છે, કોઈ પ્રોબ્લેમ નથી. ખાસ સત્સંગ જે જળવાઈ ગયો ને સત્સંગ આખા ઘરમાં રહ્યો એ બહુ મહત્વનું છે. જય સ્વામી નારાયણ.
ઓકે. ના રે. બોલો તમારે.
અમારે છે ને એક હાથે ત્રણ બહેનોના મેરેજ હતા. બે એક મારા બાપાની દીકરી, એક કાકાની દીકરી.
હા.
તો એક રાજકોટથી જાન આવેલી, એક મેવાસાથી જાન આવેલી અને એક આવતળિયાથી જાન આવેલી.
વાહ. હા. બરાબર.
તેમાં બધાથી વટ પડતો તો રાજકોટ વાળાનો.
રાજકોટ વાળા.
હો, એ સિટીમાંથી આવ્યા હતા ને
હા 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 હા.
પણ એ તો એ સિટીમાંથી ભલે આવ્યા એ લોકો, જાન લઈ સિટીમાંથી આવ્યા હતા રાજકોટ, પણ બેન્ડ વાજા તો અમારા વાપરેલા, અમારા કારણ કે બેન્ડ વાજા લઈને નહીં આવેલા.
હે મમ્મી.
હા
બેન ભાઈ તારા પપ્પા લઈ આવેલા, આ લોકો અવતરિયા વાળા, અને ઓલા લોકો નહીં લઈ આવેલા હોય.
તે હા
એટલે એક બેન વાજામાં બધાને ત્રણેય વરઘોડા નીકળ્યા.
હા હા. ત્રણ જણા.
હા, એક જ બેન્ડ વાજા
હા, અને આ અને કેટલું ગુંદાળા કે માણા અમારે એટલું
હે.
મારા હમાઈ ગયો.
માણા હતું.
ઓહો હો.
એક જ બેન્ડ વાજા આપણા હતા અને ત્રણ જાન હતી. એમાં એક જાન આપણી, એક મેવાસાની અને એક રાજકોટની.
વાહ.
તે એ લોકોએ મફતમાં બધો ખેલ કરી લીધો આપણા બેન્ડ વાજામાં.
એવું છે એમ ને?
એવું હતું તે મજા આવતી.
તમને કઈ અનુભવ છે મમ્મી મેરેજમાં 33 વર્ષ?
બસ સરસ, બહુ સરસ વર્ષ પસાર થઈ ગયા બધાય, કઈ ખબર હો નહીં પડી.
હા,
તારી મમ્મી તૈયાર સરસ થઈ હતી.
હા.
એ જે કન્યા જે તૈયાર થવાની હોય ને,
હા, થઈ ગયું હો. ચણિયા ચોળી પહેરી.
ઓહો.
એ તો ગામડું હતું, નકર આ ગુંદાળા ગીર ગામડું કહેવાય, પણ તૈયાર સરસ થઈ હતી.
હા, બરાબર.
અને એની સામે હું બી એકદમ પાવરફુલ હતો. મેં બી સૂટ બૂટ પહેરેલું ને મેં તો નવસારીથી ત્યારે એ સમયમાં 5000 રૂપિયાનું સૂટ બનાવેલું ત્યારે.
ઓહો, હા હા
વાહ, છે 33 વર્ષ પહેલાં. અત્યારે તો એ 5 લાખ રૂપિયાનું કહેવાય.
હા, એ તો અત્યારે
પણ એટલે એ વટ હતો, પણ મજા આવી ગઈ,
બા.
પણ તારા પપ્પા આવ્યા ને
ખરેખર મજા આવી ગઈ.
હા
તોરણ, તે મેં એને ફૂલ આપ્યું, તેને ધ્યાન જ ન, ચશ્મા પહેરીને ખોટી ખબર નહીં, કાળા ચશ્મા ક્યાં જતા છે. પછી પેલા એના અણવર હતા ઓલા કેવા ગજેરા સાહેબ, એ જ હતા ને,
હા,
હા,
એને કીધું કે ભલે ફૂલ લઈ લે, પછી લીધું. મજા આવી હતી.
બરાબર બરાબર. ખબર ન પડી કે 33 વર્ષ કેમ પૂરા થઈ ગયા.
ખબર ન પડી, 33 વર્ષ ક્યાં નીકળી ગયા. ચાલ્યા કરે, ઘડીક ઝઘડો ને ઘડીક ભેગું ને એવું બધું હાલ્યા કરે.
હમ,
જિંદગી છે ભાઈ, એમાં જ મજા છે ને. થોડી વાર ઝઘડવાનું, થોડીક વાર પાછું ભેગા થઈ જવાનું, હળી મળી રહેવાનું.
હળી મળી.
બરાબર.
અને એક બીજી તને કોમેન્ટ કહું કે એ તો બધું થઈ ગયા, 33 વર્ષ નીકળી ગયા. ખાસ પાછું મેં મારા દીકરા મયુરના લગ્ન બી ગુંદાળામાં જ કર્યા, અને ગુંદાળામાં જાન લઈને ગયા અને બેન્ડ વાજા લઈને બી ગયા અને બધું લઈને ગયા, ધામધૂમથી પાછા ત્યાં લગ્ન કર્યા.
વાહ, હા, એ તો
એમાં કાંઈ ઘટે નહીં પછી.
અરે મીત, હે માન્ય, શું કર્યા?
હવે માન્ય આવી ગઈ.
શેની વાતો કરતા છે માન્ય? હા,
પેલા આપણે આમ પ્રોપર આપણે ક્યાં નહીં, પપ્પાને કયો કે અવતડિયા જિલ્લાનું બધું ઈ કોઈ નથી કીધું આપણે.
કયું?
મૂળ ક્યાં ના આવતા તમે?
કેટલા વર્ષો જૂના
હા, એટલે એ આ બધી વાત છે કે 33 વર્ષ પૂરા થયા.
હા,
અમે મૂળ અવતડિયા, તાલુકો જિલ્લો જુનાગઢ, અને ત્યાંથી ગુંદાળા, અવતડિયાથી ગુંદાળા લગભગ 10થી 15 કિલોમીટર થાય.
બરાબર. જુનાગઢ. બરાબર, હા,
અત્યારે તો અમે નવસારી લગભગ છેલ્લા 35 વર્ષથી નવસારી જ રહીએ છીએ, 35 વર્ષથી, પણ મૂળ અમારો અવતડિયા.
બસ, હા.
હાજી.
અવતરી એમ ને? ને મમ્મી
પણ અમારે એવું થયું, પેલા તારા પપ્પા મને જોવા આવેલા, ત્યાં તો જતા રહ્યા, પછી વરસથી પછી પાછા આવ્યા.
હા, ને
એટલે એનું બી ક્યાંય નહીં થયું ને મારું બી નહીં થયું.
હા
અમારે બેનો લખા થઈ છે એટલે વરસથી પછી અમારી સગાઈ થઈ, પછી અમારા મેરેજ થયા.
હા, બરાબર. તમારું મૂળ ક્યાંનું મમ્મી?
અમારું ગુંદાળા, જુનાગઢ જિલ્લો.
ગુંદારા.
હા, મારું પિયર મેંદરડા.
તે તાલુકો મેંદરડા.
હમ.
આ બી ઈ જ છે, ગુંદારાની છે આ.
એ મને લાવતો ચપ્પુ.
યસ.
ને અમારે હજુ તો 4 વર્ષ પૂરા થઈ ગયા છે ને,
હા, ચા પૂરા થયા હવે.
તો આ તારું કઈ છે?
હવે પાંચમું વર્ષ હજુ હવે આવશે ત્યારે હું તમને કહું.
જણાવીશ, એનિવર્સરી આવશે ત્યારે.
ઓકે, આવજો, ગુડ નાઇટ, જય સ્વામી નારાયણ.
બાય.
આજનો
સ્વામિનારાયણ. એક વીકથી બ્લોગ અમે ચાલુ કરેલો છે અને સારા એવા બધા રિસ્પોન્સ બી મળે છે અને લગભગ 1000થી 1200 વ્યક્તિએ તો જોયા, બરોબર ને? ચાલો હવે મમ્મીને કહો.
અમારો બ્લોગ અહીં પૂરો કરીએ છીએ. સબસ્ક્રાઈબ કરજો, પછી લાઈક કરજો અને શેર કરજો. અમારો વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ જરૂર કરજો. બાય.
બાય મિત્રો,
હા.
આપણા વિડીયો બ્લોગ બનાવ્યો ને તો 1000 જણાએ જોયું છે એક અઠવાડિયામાં.
હા હા
તો કાંઈ એવું તો કયો એનું.
Thank you બધા.
પહેલાં તો બધાને thank you so much અને વ્યૂ બદલ thank you, પણ સબસ્ક્રાઈબ પ્લીઝ જલ્દી જલ્દી કરો.
હા, અને કોમેન્ટ બી કરતા રહેજો ભાઈ.
અને કોમેન્ટ બી કરતા રહેજો કે અમારો વ્લોગ કેવો લાગે છે તમને, અને શેર બી કરજો.
માની હા, માન્યા, ટાટા કરો, ટાટા કરો, tata, bye bye.
Bye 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 Bye.
ધ્યાન આમાં.
એ બે કરે.